bharat સરકારે યુવાનોને રોજગારી મળે તે માટે અગ્નિવીરમાં ભરતી કરવામાં આવી છે. ત્યારે મહેનત કરતો વડોદરાના સલાટવાડાનો યુવાન 8 મહિનાથી કઠિન તાલીમ બાદ પસંદગી પામ્યો હતો. પસંદગી પામતા જ પરિવાર, સમાજ અને સ્થાનિક લોકો દ્વારા યુવાનનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ઉત્સવ પણ મનાવ્યો. bharat સરકારે યુવાનોને રોજગારી મળે તે માટે અગ્નિવીરમાં ભરતી કરવામાં આવી છે. ત્યારે મહેનત કરતો વડોદરા શહેરના સલાટવાડાનો યુવાન 8 મહિનાની કઠિન તાલીમ બાદ પસંદગી પામ્યો હતો. પસંદગી પામતા જ પરિવાર, સમાજ અને સ્થાનિકો દ્વારા યુવાનનો એક ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો અને ઉત્સવ પણ મનાવવામાં આવ્યો હતો. સાધારણ પરિવારના યુવકે પોતાના દમ પર ભારતીય સેનાની પરીક્ષા અને ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી. ભારતીય સેનાની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી વડોદરા તેમજ રાવલ સમાજનું ગૌરવ વધારતો 20 વર્ષીય દેવ રાવલ.
બહુ ખુશીનો અનુભવ લાગે છે, આમ અંદરથી એમ કહી નહીં શકતા એ રીતે.
કેવી રીતે આપણે તૈયારી કરી હતી, શું સપનું હતું, આપણે કેટલો સપોર્ટ કર્યો આપણા દીકરાને?
એમાં શું થતું કે એવું જ સવારે જ યોગ જતો હતો, સવારે અમુક સિપાહી જતો હતો, એ પ્રમાણે પછી એને રનિંગ બનિંગ કરવા માટે જતો હતો. એની રીતે સવારમાં જતો હતો, પછી અમુક વાર સાંજે જાય, એ રીતે આવીને તૈયારી કરતો હતો.
આ દેશની સેવા કરવાનો મોકો મળે છે, કેટલી ખુશી પામે?
બહુ ખૂબ અભિનંદન, આમ એ થઈ રહ્યું છે અંદરથી, કહી નહીં શકતા એ રીતે લાગી રહ્યું છે.
બહુ જ ખુશ છે અમે લોકો એના માટે, અને એની મહેનત બહુ જ એ કરી છે, બહુ જ મહેનત કરી છે. એમ નોકરી બી કરતો હતો, હાલ નોકરી હતી એની, એની મયથી એ આની મય એટલી મહેનત કરીને અંદર ગયો છે, એટલે અમે બહુ ખુશ છે કે એની મહેનત રંગ લાવી.
8 મહિના બાદ ફરી આપણો દીકરો ઘણા ઘણા આવશે, શું કહેશો એના માટે આપ? 8 મહિના પછી આવ્યો છે ટ્રેનિંગ પછી.
શેના માટે? હા, 8 મહિના પછી એનું મોઢું અમે જોયું આજે, એટલે બહુ આમ ફોન ઉપર વાત થતી, અઠવાડિયામાં એકવાર ફોન પર વાત કરવા દેતા હતા, પણ એટલી બધી બી નહીં, એટલે અમે બહુ ખુશ છે.
પ્લાનિંગ તો મારો પહેલાંથી જ, નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો 3 વર્ષ. એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પાએ, મમ્મીએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ.
શું આગળની રણનીતિ છે આપણી? 8 મહિનાની અંદર કેવી ટ્રેનિંગ રહી, આપણને કેટલું સ્ટ્રગલ કરવું પડ્યું?
જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે. જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેશો, પણ જો તમે માની લીધું કે ના, તમારે કરવું જ છે, તો તમારા માટે એક રમત છે.